વલસાડ જિલ્લાને અડીને આવેલા સંઘ પ્રદેશ દમણમાં 4 વર્ષ પહેલા અંધાધૂંધ ફાયરિંગ કરી શોરૂમના માલિક અને દમણ પાલિકાના નગરસેવક એવા સલીમ મેમણની હત્યા કેસમાં ગુરુવારે 22મી ઓગસ્ટ 2024ના દમણની સેશન કોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવી હતી, જેમાં સરકારી વકીલ દ્વારા ધારદાર દલીલ રજૂઆત કરતા કોર્ટના જજે આ ગુનામાં પકડાયેલા 8 આરોપીઓ પૈકી 6 આરોપીઓને આજીવન કારાવાસની સજા ફટકારી છે, જ્યારે 2 લોકોને નિર્દોષ જાહેર કર્યા છે. મળતી માહિતી પ્રમાણે 2 માર્ચ 2020ના રોજ સાંજના 7 વાગ્યાના સુમારે ખારીવાડ સ્થિત સલીમ અનવર બારવટિયા ઉર્ફે સલીમ મેમણ તેમના રોયલ હાઇટ્સ બિલ્ડિંગના ગ્રાઉન્ડ ફ્લોર પર આવેલ બાઇકના શોરૂમ પર બેઠા હતા, ત્યારે બાઇક પર આવેલા અજાણ્યા શખ્સોએ શોરૂમની અંદર આવી પિસ્તોલ જેવા હથિયાર વડે અંધાધૂંધ ફાયરિંગ શરૂ કર્યું હતું, જેમાં સલીમ મેમણને પેટમાં અને શરીરના અન્ય ભાગે ગોળી વાગતા તેનું મોત નીપજ્યું હતું. ત્યારબાદ ફાયરિંગ કરનારા શખ્સો ત્યાંથી ફરાર થઈ ગયા હતા. ઘટનાની જાણ દમણ પોલીસને થતાં દમણ પોલીસના ઉચ્ચ અધિકારીઓ સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને શોરૂમ સહિત આસપાસના સીસીટીવી કેમેરા અને પ્રદેશની ચેકપોસ્ટ પર નાકાબંધી ગોઠવી દીધી હતી, પરંતુ ભાગી છૂટેલા શખ્સો પોલીસના હાથ લાગ્યા નહોતા. ઘટનાને પગલે પોલીસે આ મામલે હત્યાનો ગુનો દાખલ કરી ફરાર થયેલા આરોપીઓને પકડવાના ચક્રો ગતિમાન કર્યા હતા. આ દરમિયાન પોલીસ દ્વારા દેશના વિવિધ રાજ્યોમાં તપાસ હાથ ધરી આ ગુનામાં સંડોવાયેલા 8 જેટલા આરોપીઓની ધરપકડ કરી હતી અને જેલના સળિયા પાછળ ધકેલી દીધા હતા. 23 જૂન 2020ના રોજ પોલીસે તમામ આરોપીઓ સામે કોર્ટમાં ચાર્જશીટ દાખલ કરી હતી. ત્યારે ઘટનાના 4 વર્ષ વીતી ગયા બાદ કેસની સુનાવણી દમણની સેશન્સ કોર્ટમાં હાથ ધરવામાં આવી હતી, જ્યાં સરકારી વકીલ હરિઓમ ઉપાધ્યાય દ્વારા દલીલ રજૂઆત કરતા કોર્ટના જજ શ્રીધર એમ ભોસલેએ આ ગુનામાં પકડાયેલા 8 આરોપીઓ પૈકી જયરામ નામદેવ લોઢે, જાવેદ મતી ઉલ્લા ખાન ઉર્ફે સુલતાન, સંતોષ શ્યામનારાયણ દુબે ઉર્ફે પંડિત, મેહુલ ઠાકુર, અબ્દુલ સજ્જાદ ખાન તથા નસીરુદ્દીન શેખને આજીવન કેદની સજા ફટકારી છે. સાથે 15,000 રૂપિયાનો વધારાનો દંડ પણ ફટકારવામાં આવ્યો છે. જ્યારે ઉપેન્દ્ર રામજી રાય તથા મોહમ્મદ હનીફ રાજુભાઈ અજમેરીને નિર્દોષ જાહેર કરવામાં આવ્યા છે. Bureau report, S24 news, Daman.